નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ગરવો ગુજરાતમાં તમારા બધાનું ફરીવાર સ્વાગત છે. ફ્રાન્સના મહાન ભવિષ્યવેતા નાસ્ત્રેદમસ એક એવા વ્યક્તિ છે જેમની ચારસો પચાસ વર્ષ જૂની ભવિષ્યવાણીઓ આજે પણ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમની રહસ્યમય ચોપાઈઓ અને કવિતાઓને આજે પણ ડીકોડ કરવામાં આવે છે. અને જ્યારે કોઈ પણ વૈશ્વિક મહામારી આવે છે અથવા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર દેશોની વચ્ચે વાદ વિવાદ વધે છે અથવા કોઈ કુદરતી આપદા આવે છે, ત્યારે નાસ્ત્રેદમસ દ્વારા લખાયેલી પુસ્તક ધ પ્રોફેસીસના પાનાઓને જોવામાં આવે છે. તો તમને બધાને જણાવી દઈએ, આજના આ વિડીયોમાં નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલ ગુજરાતની ભવિષ્યવાણી અને એના સિવાય નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણીની વાત કરશું. તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈપણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. દુનિયામાં એવી ઘણી બધી મોટી મોટી ઘટનાઓ છે જેમને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી સાથે સરખાવવામાં આવે છે. નાસ્ત્રેદમસને માનવાવાળા લોકોનું એવું કહેવું છે કે સોળમી સદીમાં નાસ્ત્રેદમસે લંડનની ગ્રેટ ફાયર અને હિટલરના ઉદયની ભવિષ્યવાણી કરી હતી. ફ્રાન્સની ક્રાંતિ અને નેપોલિયન બોનાપાર્ટના જન્મથી લગભગ બસો વર્ષ પહેલાં નાસ્ત્રેદમસે એના વિશે ભવિષ્યવાણી કરી દીધી હતી અને એના વિશે દુનિયાને પણ જણાવી દીધું હતું. હવે તમને જણાવીએ ગુજરાતની ભવિષ્યવાણી વિશે. નાસ્ત્રેદમસના કહેવા મુજબ આવનાર સમયમાં ગુજરાત ઉપર ઘણી બધી આપદાઓ આવશે. એવું નથી કે ગુજરાત ઉપર બધું ખરાબ જ થશે. નાસ્ત્રેદમસની કેટલીક વાતો એવી પણ છે જે ગુજરાત વિશે સારી છે, ન કે ખરાબ. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી મુજબ આવનાર સમયમાં ગુજરાત એક અલગ દેશ તરીકે પોતાની છાપ બનાવશે, જેમાં ગુજરાતના વેપારીઓનો સૌથી મહત્ત્વનો ફાળો હશે. એના સિવાય સમય જતાં ગુજરાતનો ઘણો બધો વિકાસ થશે અને ગુજરાત રાજ્ય ભારત દેશનો સૌથી ધનવાન રાજ્ય બનશે. દુનિયાભરમાં સૌથી વધુ તબાહી લાવવાવાળા બીજા વિશ્વયુદ્ધ વિશે પણ નાસ્ત્રેદમસે ચેતવણી આપી હતી. એટલું જ નહીં, તેમણે કોરોના વાયરસથી બચવાની ચેતવણી પણ આપી હતી. જોકે તેમની લખેલી ચોપાઈઓમાં કોરોનાની જગ્યાએ પ્લેગ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓ દ્વારા ત્રીજા વિશ્વયુદ્ધના સંકેત પણ આપ્યા છે. જોકે સિક્કાની બીજી બાજુને જોવામાં આવે તો જેમ્સ રેન્ડી નામના લેખકે the mask of નાસ્ત્રેદમસ નામની એક પુસ્તક લખી છે, જેમાં તેમણે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓને હકીકતથી અલગ માન્યું છે, એટલે કે તેમને ખોટી માની છે.
સોશિયલ મીડિયા ઉપર નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર દાવો કરવામાં આવે છે કે નાસ્ત્રેદમસની ચોપાઈ બસો નેવ્યાસીના અનુસાર બે હજાર એકવીસ ઉપર એક મહાગઠબંધનનો દબદબો હશે. કહેવામાં આવી રહ્યું છે કે મતભેદોની દીવાર તોડીને અમેરિકા અને રશિયા એક થશે. જો કે ચોપાઈ પાંચસો અઠોતેરમાં આ ગઠબંધનની ઉંમરને વધુ નથી જણાવવામાં આવી. ચોપાઈ પાંચસો સડતાલીસ, નવસો એકાણું અને છસો એકવીસમાં એ વાતનો સંકેત આપવામાં આવ્યો છે કે બે સભ્યતાઓ વચ્ચે ટકરાવ થશે, જેમાં ભારત સહિત મોટા મોટા દેશો સામેલ હશે. ચોપાઈ ચોત્રીસમાં કહેવામાં આવ્યું છે કે ચારે બાજુ દુશ્મનોથી ઘેરાયેલો ઇઝરાયલ યહૂદી ધર્મના બચાવ કરશે. એટલું જ નહીં, નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં એક એન્ટી ક્રાઇસ્ટના ઉદયની પણ વાત કરી છે, જે બ્લેક સી રિજનથી આવશે અને ત્રીજા વિશ્વયુદ્ધ તરફ દુનિયાને લઈ જશે. એના સિવાય નાસ્ત્રેદમસની ચોપાઈ ચારસો નવ્વાણું અને છસો સડસઠમાં નાસ્ત્રેદમસે પોતે કહેલું છે કે મિસાઇલથી યુરોપ અને દક્ષિણ ભાગને નુકસાન થશે. ન્યૂયોર્ક જેવા શહેર ઉપર મિસાઇલથી હુમલો પણ થશે. જો નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો નાસ્ત્રેદમસની પુસ્તક ધ પ્રોફેસિસની ચોપાઈ નંબર ચારસો અઠ્ઠાણુંમાં મોદી વિશે જણાવવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ભારત દેશમાં એક એવો નેતા જન્મશે જે દુનિયાને બદલી નાખશે અને ભારત દેશનો પણ નકશો બદલી નાખશે. આપણે બધા જાણીએ છીએ કે દિવસે દિવસે કાર્બન ડાયોક્સાઇડ વધતો જાય છે, જેને લઈને મોટા મોટા વૈજ્ઞાનિકો અને સંસ્થાઓએ જળવાયુ પરિવર્તનના નકારાત્મક પ્રભાવની ભવિષ્યવાણી કરી દીધી છે. નાસ્ત્રેદમસે પણ પોતાની ભવિષ્યવાણીઓમાં જળવાયુ પરિવર્તનથી થવાવાળી કોઈ મોટી કુદરતી આપદાનું સંકેત પણ આપ્યું હતું. તો વર્ષ બે હજાર એકવીસથી જોડાયેલી આ ભવિષ્યવાણીઓને પોતપોતાની રીતે ડીકોડ કરીને સોશિયલ મીડિયા ઉપર જણાવવામાં આવી રહ્યું છે. કેટલાક લોકો એવા છે જે નાસ્ત્રેદમસને મહાન ભવિષ્યવક્તા માને છે અને કેટલાક લોકો એવા છે જેમનું માનવું છે કે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓની હકીકત સાથે કોઈ લેવા દેવા નથી. જો કે કોઈ પણ વાત હોય જે સાચી પડે છે તો તેને ભવિષ્યવાણી કહેવામાં આવે છે, અથવા તો કોઈ પણ વ્યક્તિ કોઈ ભવિષ્ય વિશેની વાત કરે અને આગળના સમયમાં તે વાત સાચી પડે તો તેને લોકો ભવિષ્યવાણી માની લે છે અને બીજા લોકોને શેર કરે છે. તો મિત્રો, આજના આ વીડિયો વિશે તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ કરીને જણાવજો, અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એના સિવાય જો આપણે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓની વાત કરીએ તો નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીમાં જણાવ્યું છે કે ભારતમાં એક એવી વ્યક્તિ શાસન ઉપર આવશે જે નિર્ધન ઘરમાં જન્મેલી હશે, પરંતુ દુનિયા માટે મુક્તિદાતા કહેવાશે. લોકો શરૂઆતમાં તેને નફરત પણ કરશે, પરંતુ પછી તેને અઢળક પ્રેમ મળશે. ભવિષ્યવાણી અનુસાર તેનો શાસનકાળ બે હજાર ચૌદથી બે હજાર ત્રીસ સુધીનું રહેશે અને આ ચોવીસ વર્ષમાં તે દેશની દિશા અને દશા બદલવા માટે સતત કાર્ય કરશે. આ વ્યક્તિ પોતાના સુશાસનથી ભારતને સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવશે. નાસ્ત્રેદમસે પોતાના પુસ્તક અંગે જે પણ કહ્યું હતું જે તેઓ કહી રહ્યા છે તે સમય જતાં સાચું સાબિત થશે. તેમણે જે ભવિષ્યવાણીઓમાં સ્થળ અને સમય છે તેને ગુપ્ત રાખ્યા છે અને તેને ખાસ ચિહ્નનો ઉપયોગ કરીને તેમણે દર્શાવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નાસ્ત્રેદમસનું મૃત્યુ પંદરસો છાસઠમાં થયું હતું અને પંદરસો છાસઠમાં મૃત્યુ થયા પહેલાં તેમણે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જે આજના સમયમાં સાચી પડે છે. નાસ્ત્રેદમસની પુસ્તક ધ પ્રોફેસીસમાં પણ દુનિયા વિશે, ભારત વિશે અને નરેન્દ્ર મોદી અને ગુજરાત વિશે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જે તમને બીજા કોઈક વિડીયોમાં જણાવશું. તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારો મંતવ્ય કોમેન્ટમાં જણાવવાનું પણ ભૂલતા નહીં. અને એના સિવાય જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.